એ શાકભાજી આવી, શાકભાજી, ડુંગળી, બટાકા, રાતડીઓ, ટોમેટા, ફુલેવર, શાકભાજી આવી. અરે વરુડા, અરે આમાં પણ વળ બજાર પૈસા આવી ગયા.
હા, પૈસા કેટલા બાકી છે તે?
હા, ત્યાં હજાર રૂપિયા બાકી છે તારા.
અરે હજાર રૂપિયા હતા છે ને, હજાર રૂપિયા
અને ગોડા, તું તો ભૂલી પણ નથી લ્યા.
તો આથી ભૂલે હોય યાર, તમે તો હજાર રૂપિયા માટે ઉઘરાણી કરો.
આ આ શાકભાજી થઈ ગયું તો ભારે થઈ ગયો છે અમારા, ભૂલી પણ નથી લ્યા.
એ ડમરુભા, શાકભાજી એકલો નહીં ખાતો, હું બધું ખાઉં છું.
હા, તો બધું ખાય છે ને, આ બધું લઈ ગયો છે શાકભાજી, ડુંગળી, બટાકા, રાતડીઓ.
તમારા હજાર રૂપિયા છે, બતાવો ચિઠ્ઠી બતાવો.
ઓવા, અરે ચીઠી તો ઘેર ચોપડી પડી શકે.
ઘેર ચોપડી તો ઘેર તો ઘેર થોડી લેવા આવવાનું હોય, મને બતાવ્યું તો પડે ને.
કેમ શાકભાજી લેવા ઘેર નતા આવતા તમે?
તો અમે ઉપરથી આવતા હતા લારી લઈને, હું તો ઘેર લેવા આવ્યો.
અરે હું આવતો પણ હોમો તો તું આવતો જ લેવાનું ના.
આલીશું અને રાત્રે તો મારે
તું રાતે જાવ તોલાવ્યો ને પહેલા પૈસા આલવાનું કરી દે.
એ પૈસા તો આલીએ છીએ, તો નાઈ જવાના છીએ.
અને હથુમાં જાતો પાસે રાતે ખાધે જાય છે મારો દિવસ
રાત્રે મસ્ત મેઠો લાવ્યા તમે તો.
ઉપર તું. અરે પણ ઉપર તોલવા કાઢ્યો છે, વચ્ચે કિલો ઓછો કરશે માજો.
અરે ખાવા દો કે તમારે તો મફત જ આવવાના, શાકના તો ફ્રી.
તને લેવા જતા ને મફત આવે છે લ્યા.
તમે રોજ તો આલો છો, પેલું કોથમીરના આ મરચો બધો ફ્રી આપો, એમાં ગાજર ફ્રી આપો.
એક તો મારું કાંઈ તો મરચું ખાકે ને
મરચું ખાસું છે યાર.
ત્યાં કે રાતે તારો ખાકા કરતું તે
સારું દાવ જરા પૈસા બાકી સાચું કેજો, ચરાઈ ના બોલતા, સાચું કેવો.
આ હજાર રૂપિયા છે લ્યા. એટલે આ મારું તું ખાય ને તો તને ફૂટી લ્યા કરશે.
એવું છે એવું ફૂટી નીકળે
ત્યાર પછી તો અમે કોઈ જૂઠું જ લેતા હશું લ્યા.
તો પણ લાવો કરતા ચિઠ્ઠી.
અરે પણ ચીઠી અમે કોઈ મુઢ અમારું મુઢ હોય બધું.
સારું તાર મહિના પહેલા હું શાકભાજી લઈ ગયો તમે?
અરે એ તો તું લઈ જાય તો તારા સાથે કોઈ લેવાનું ના.
આમ હજાર રૂપિયા ફટફટ યાદ રહેશે તમને.
મારા પૈસાની ધ્યાન રાખવાનું, શાકભાજી તું હું લઈ જતો એ મારા બધું ધ્યાન રાખવાનું લ્યા.
હા, હવે ખબર પડી મને, શાકભાજીની યાદ નહીં રહેતું અને પેલું હજાર રૂપિયા હજારના ત્રણ મેળો ને એ યાદ રહેશે તમને.
અરે પણ એ તો તાર એ જ રાખવાનું, અમે હું તો મોઢાથી જ ધ્યાન રાખું.
મોઢાથી ધોન રાખો એમ.
હા, કાવા ના આટલું આવી મેં
હા તો ઘેર આવો તો લઈ લેજો તાન.
ઘેર આવે તો પોકાઈ જાય તો પાછા.
આવો કપાના લે પૈસા લેવા આવો તાન.
હા બેટા, ખાઈ ખાઈ મારા જો હોભું જ જોતા નહીં.
જો બે હજાર છવ્વીસ આવે છે, એમાં તો શાકભાજી વાળા ઉઘરાણ કરવા ઉઘરાણી કરવા મળ્યા છું. હમણાં લાઇટ બિલ વાળા આવી જશું પાછા કે બે હજાર છવ્વીસ ભરી દેજો ભાઈ, પાછા વેરા વાળા આવશું. આવો તો પેટ પટાયામાં પૈ જવું છે, તમે જુઓ.
મારા જો કાચંડો કદાચ મેં શાકભાજી લીધી હતી, કાચંડો મારે જબરું શું બોલે છે.
અરે તી શાકભાજી જો કાચા તારા સાથ રાખવાનો, મારે પૈસાની ધ્યાન રાખવાનું. આ તો ઉપર મનમાં તો કાચાનો ક્ષેત્ર છે.
નાખું કોઈ લોરો બોરો એ શું ઊંધો પડી જવાનો આઈ નીકળ ના જ તાન અત્યારે ત્રણસો રૂપિયા તો આખો દારૂ કે લું રૂપિયા વાન રેતી નાખનું, ઢેકણું નાખનું, પૂંછડું કાનનું, ત્રણસો રૂપિયા તો એલ પાંડે મારું ભરવાનું કયો ના આટલું જગ્યા રોડ તો સબ છે કાકો તો આ કે લોરો નાખ્યા જો જો કુંધો પર હતી. લે લે તે પાછો ફરમું ખોલવાનો, ફરમું કાલ લગાવ્યું તું તે પાછું ફરમું બરમું
લાવ કટે કરતો જાવ થોડું કટેવ કટેવ. ઓ બાપરે બાપ, મરી ગયો. ઓ બાપરે બાપ, આ
વાગી વનુરા. અરે કાચંડા,
આ ગોદો બેહી ગયો છે લ્યા. એ ભારતો નહીં આના દારૂડિયા
તું પાછો તારો વટા કહું તાન તારો અક્ષમો
તો આમ જોઈને તો કાઢતો હતો. આ ગોદો વગાડ્યો કોકનો,
તાન દેખાવ પછી તારે તે પેલો કાઢા આપણું ટેકો તે હમણાં આબુ પરા પછી તાર આખું હતું મન તાન
મને શું ખબર હોય? એક બાજુ પેલું કૂતરું હોર્ન ભર્યું હતું.
તે નાખડો અસર કરવા પર આમ કરતા શિયા કુ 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 ઇન કરતા શી તાન તાન વાગ્યું પરિવાર બધું થાય તન તો તાન કાચંડા જા હજી તો ખાડા બાડા પડે તાન જા તાન પરિવાર તો અમે હા નહીં કૂતરો હેરાન કર્યો હશે બિચારા એટલે ભયો હશે.
હેડ છે તું બંધ થઈ જા વાળા. એવો ગોદો વાગ્યો છે ને, પેલા હજાર રૂપિયા હાલ દેવા પડશે, નકર આ તો આખો દાડો વાઘ વાઘ થશે.
કર્મનો સંગાથી રાના મારું કોઈ નહીં. કયા કામ કરવું પડશે તાન પાછો આવે તું
કોથમીર મરચા ભૂલી ગયો છું.
આજા શાંતિ કમા અડધું પડશે પાછું કોથમું મરચું ભૂલી ગયા હું પા.
એ શાકભાજી એ
એ ઉભા રહો, આ ડોહો તો ઉભો રહેતો નહીં.
શું છે ત્યાં કાચંડા?
હા, તો આ તો- એ કાચંડો કાચંડો નહીં કરવાનો. આ કઢી બનાવી ને તે કોથમીર લેવી હતી.
અરે પણ કોથમીર તો કોઈ મફત આવે છે તો તું કોથમીર લઈ જશે?
અરે હજાર રૂપિયા હાલવાના નહીં મારા
આ જાતે તો મોના બાકી છે ત્યાં તારે.
તો, પણ આ કોથમીર હાલો ને ફ્રી થોડી.
અરે પણ મારું કઈ પછી હાથે ના લેવા દે તો અમે આવી જઈએ તમને.
મારું કઈ આ એમના ભાઈ ભરજી પડે છે પછી અમારે બીજો ના આવવાનું હોય.
પણ મને આ લોકો મારે મોડું થાય છે.
અરે કાચંડા મારું કઈ મફત પર શાકભાજી આવે છે લ્યા?
અમારે શાકભાજી તમારે જોઈએ તો લઈએ છીએ, તો બે દોના ફ્રી આવ્યા તો તમને વાંધો હતો?
અરે મોહના તો કાચંડા હજાર રૂપિયા બાકી છે લ્યા તારા.
આ તો આપવાના છો ના પાડ્યા છે તમને, આપી તો દેવાના.
આપી દેવા પણ મારું કઈ આ એમના નહીં આવતો લ્યા.
હું એમને એમને બધો ના આલો છો, મને ચમ નહીં હાલતા? અમે શાકભાજી નહીં લેતા તમારા જોડે?
તું હમણાં જ પાછો ક્યાં લઈ જાય છે પૈસા સારા છે?
સારું કીધું તો હમણાં આવીને લઈ જજો.
અરે પણ મારું કામ છે પણ એ નહીં
ઓ મારી નાખ્યો, મને મારી નાખ્યો. આ તાજું મેલ્યું મને તો.
અરે અરે વનુરા લે લે લે
આ તો જઈને કેસ જ કરી દઉં. તમે જો એ ચાર પાંચ વખત મને માથા માર્યું હોય તમે.
લે અમે લે અરે એ અરે લે પણ લઈ જા કે લે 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 આ
ના, મારે લેવું જ નહીં તમારું.
અરે પા મુસ્તાન લે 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 કરી હારી ભાઈ મારા મોકલ છે પાછો કાઢી છોડી.
આ આવું ઠોકાતું હશે પણ માથામાં.
હા બાબા લે એટલે હા તારે મારો જૂઠો છે મન થાય છે. હે એટલે કાયમ લઈ જાય છે થોડું થોડું.
આ તો મજા આવી ગયા.
મારે હાથ જે ભારે છે કે મારે તે પેલા કાચંડા વાજુ તું એ જે માપમાં રહે છે મારા આમ તાજમાં. હા હા આમાં પેલો મરજમાં જો જેલમાં જવું પડે. એ શાકભાજી
એ ભાવ બુલ્લુઝર આવ્યો તારી.
અરે શોભલા,
હવ ડબા ઉઘરાણી ના કરતા તારી.
અરે પણ તારા તો પાંચ હજાર મારે લેવાના તાર પાંચ તો.
તે પાંચ હજાર હોય કે દસ હજાર હોય, ગમે તે હોય, ઉઘરાણી નહીં કરવાની તારી. નહીં ખબર છે શિયાળામાં કામ કરતો તાન
અરે પણ વળ આ વળ બદલાય છે ને એટલે કહેવું પડે છે.
તે વર્ષ પેલો નતું બદલો ની
હા પહેલી પણ બદલવાનું તો પણ અમે પાછ ફેર બદલવા માંડ્યું છે.
પેલો વખત પચીસ ચોવીસ પચીસ આવે તું પચીસ માં છવ્વીસ આવશે ને.
હા એટલે પૈસા કે
તે પણ આપણું બાપુ તો મરી જવાના જીવાના છે ને, આલ લે છે પૈસા તો તો નહીં જવાના ગમ મૂકીને.
ના તું નાહી તો હું મરી જાઉં તો.
હા બાબા આલ લે તો ગમ મૂકીને નહીં જવાના હે કયો
હા અરે ભાઈ મૂર્તિ તો કોઈ લઈને આવી જવાનું, કોઈ મુએ લઈને આવી તો પણ કેમ થાય કે વળ બદલાય છે એટલે કરું છું તને.
તાન. તે વર્ષ બદલા આયા જો કદી આલ લે કે તમને આપું હેડો ને. હા શેઠ પાણી લઉં ના લે પછી.
હા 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 હા
હા જો તાન પછી આટલો હજી આવું પછી હો શાંતિ.
હા હા તું તાર લઈ જા પણ પૈસા લઈ જા.
એ હા.
જય માતાજી મિત્રો, અમારી ચેનલનો વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર કર્યા જેવું લાગે તમને સારો વિડીયો તો શેર પણ કરી દેજો. જય માતાજી.